દાહોદથી હિંમતનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે દાહોદથી, તો ખાસ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દાહોદથી હિંમતનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળવાની છે, જેનું લાઈવ લોકેશન પણ મિત્રો એપ્લિકેશનની અંદર તમે ચેક કરી શકો છો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને એપ્લિકેશન કયું છે, ઘરે બેઠા તમારે માહિતી જોઈએ તો એની માહિતી પણ વિડીયોમાં તમને મળી રહેશે. વધુ કોઈ પણ એસટી બસની માહિતી મેળવવી છે તો દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલા નંબરની બસ છે મિત્રો ઇન્દોરથી હિંમતનગર, જે ઇન્દોર એમપીથી નીકળે છે 9:32 સવારે, જે ધાર એમપી તમને મળશે 10:57, જાંબુઆ એમપી 12:30, પિટોલ એમપી 1:05, દાહોદ તમને મળશે 1:38, લીંબડી દાહોદ 2:30, ઝાલોદ 2:55, સંતરામપુર 4 વાગે, લુણાવાડા 5:15, માલપુર 6:40, મોડાસા 7:25 અને હિંમતનગર તમને રાત્રે 9:10 ત્યાં પહોંચાડી દેશે. બીજા નંબરની બસ છે મિત્રો દાહોદથી પ્રાંતિજ વાયા હિંમતનગર, તો 1:45 નીકળે છે એક્સપ્રેસ દાહોદથી, જે લીંબડી દાહોદ તમને મળશે 1:55, ઝાલોદ 2:15, સંતરામપુર 2:50, લુણાવાડા 3:25, માલપુર 3:55, મોડાસા 4:20, હિંમતનગર 5:25 અને પ્રાંતિજ 7:10 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો દાહોદથી કડી વાયા હિંમતનગર છે, જે એક્સપ્રેસ છે, 2 વાગે નીકળે છે દાહોદથી. લીંબડી દાહોદ તમને મળશે 2:30, ઝાલોદ 2:45, સંતરામપુર 3:40, લુણાવાડા 4:25, માલપુર 4:50, મોડાસા 5:40, કંભોઈ 6:10 અને હિંમતનગર તમને પહોંચાડશે 6:50. તો મોતીપુરા 6:55, વિજાપુર 7:10, આનંદપુર ચોકડી વિજાપુર 7:25, માણસા 7:55, કલોલ 8:30, છત્રાલ કલોલ 8:40 અને કડી તમને પહોંચાડશે 8:55.
તો આગળની બસ છે મિત્રો દાહોદથી વિજાપુર એક્સપ્રેસ, 3:15 દાહોદથી નીકળે છે, જે લીંબડી દાહોદ તમને મળશે 3:50, ઝાલોદ 4:10, સંતરામપુર 4:55, લુણાવાડા 5:30, માલપુર 6:40, મોડાસા 7:15, મોતીપુરા 8:15 અને હિંમતનગર તમને પહોંચાડશે 8:20 અને વિજાપુર 8:55 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, દાહોદથી પ્રાંતિજ વાયા હિંમતનગર છે, જે નીકળે છે 4 વાગે એક્સપ્રેસ છે, જે લીંબડી દાહોદ તમને મળશે 4:10, ઝાલોદ 4:30, સંતરામપુર 5:05, લુણાવાડા 5:40, માલપુર 6:10, મોડાસા 6:35, હિંમતનગર 7:40 અને પ્રાંતિજ 9:25 તમને ત્યાં પહોંચાડી દેશે. મિત્રો, વધુ કોઈ પણ એસટી બસનું લાઈવ લોકેશન, ટાઈમ ટેબલ કે અન્ય કોઈ પણ તમારે માહિતી જોઈ હોય તો આ એપ્લિકેશનને ખાસ તમે ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મિત્રો મળી રહેશે, જેની અંદર ગુજરાતની કોઈ પણ એસટી બસનું live location, time table, route બધી જ માહિતી મેળવી શકો છો. અને વધુ કોઈ પણ રૂટની માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.